નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એવી ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે જે તમારી પ્રથમ પરીક્ષા 2025 ટૂંક જ સમયની અંદર આવવાની છે, એની અંદર ધોરણ 10 વિષય સામાજિક વિજ્ઞાન વિષયની અંદર blueprintનું માળખું પ્લસ વિભાગ બી, સી અને ડી ના મોસ્ટ IMP પ્રશ્નો પણ આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિડીયો ખૂબ જ ઉપયોગી બની રહેવાનો છે તમારા માટે. તો વિડીયો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરવાની છે અને વિડીયોને પણ લાઈક કરી દેવાનો છે. તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ આ વિડીયોને અચૂકથી મોકલજો, જેથી કરીને તેમને પણ સારો એવો લાભ થાય પરીક્ષાની અંદર. અને જો મિત્રો તમે આટલું તૈયાર કરી લીધું તો પેપરમાં 75+ પાક્કા જ છે. આટલું એટલે કે એક આ વિડીયો અને જે આ વિડીયો પછી ધોરણ 10ના તમામે તમામ વિષયના એક વિષયના ત્રણ ત્રણ અતિ મોસ્ટ IMP model પેપરો અમે તમને જે આપીશું એ પ્રશ્નપત્રના વિડીયો પણ તમારે જોવાના છે. તો તમારી પરીક્ષાની તૈયારી જે છે એ એકદમ સરળ બની રહેશે. તો જોઈએ આપણે આજનો વિડીયો. તો સૌપ્રથમ છે આપણે સૌપ્રથમ અભ્યાસક્રમ જોઈ લઈએ કે અભ્યાસક્રમ કેટલો છે. તો અભ્યાસક્રમ છે આપણો સામાજિક વિજ્ઞાન વિષયની અંદર ચેપ્ટર નંબર 1 થી 5 અને 8 થી 11, એટલે કે 8, 9, 10 ને 11. પછી છે 15 થી 17, એટલે કે 15, 16 ને 17, પાછળના ત્રણ ચેપ્ટર પણ સમાવેશ કરવામાં આવ્યો છે. કુલ ગુણ છે આપણા 80 અને સમય પણ આપણો રહેવાનો છે 3 કલાકનો. તો આગળ જોઈએ આપણે. આગળ છે આપણો વિભાગ નંબર એ, જે આપણો હેતુલક્ષી વિભાગ છે. એમાં છે કે નીચે આપેલા પ્રશ્નના માગ્યા મુજબ જવાબ આપો. તો વિભાગ એ આપણો ટોટલ છે 24 માર્ક્સનો. તો વિદ્યાર્થી મિત્રો તમે વિચારો, હેતુલક્ષી પ્રશ્નો 24 માર્ક્સના પૂછાય છે. આમાંથી તો આપણે પૂરેપૂરા માર્ક્સ મળવા જ જોઈએ અને પૂરેપૂરા માર્ક્સ મેળવવા માટે અમારા મોસ્ટ IMP model paper છે એના વિડીયો જોવાનું ભૂલતા નહીં. કારણ કે જે જૂના મિત્રો છે એમને તો ખબર જ છે કે ગઈ સાલ ધોરણ 9માં અમારી ચેનલમાંથી કેટલું પૂછાણું હતું, અને જે નવા મિત્રો છે એમને કહી દઉં છું કે ચેનલ ઉપર નવા હોય અત્યારથી જ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે તમને આગળ જતા ખૂબ જ લાભ થવાનો છે. ઇવન બોર્ડની એક્ઝામમાં પણ અમારી ચેનલ તમને ખૂબ જ ફાયદાકારક રહેશે. તો જોઈએ 24 હેતુલક્ષી પ્રશ્નો છે, પ્રત્યેકનો એક ગુણ છે. એમાં સૌપ્રથમ તમને પૂછાય છે કે યોગ્ય જોડકા જોડો. પ્રશ્ન નંબર 1 થી 5. અહીંયા હેતુલક્ષી પ્રશ્ન IMP નથી આપ્યા, કારણ કે હેતુલક્ષી પ્રશ્નો જે છે એ તમારા પાઠ્યપુસ્તકના ગમે તે ખૂણામાંથી પૂછાઈ શકે છે. અને જો તમારી પ્રથમ પરીક્ષાનો તમે 10-15 દિવસ પહેલા આ વિડીયો જોતા હોય તો એક તમને રિક્વેસ્ટ કરું છું કે જો તમારે સામાજિક વિજ્ઞાન વિષયની અંદર 80માંથી 80 માર્ક્સ લાવવા હોય તમારે પાઠ્યપુસ્તકના ચેપ્ટર એકવાર વાંચી લેજો.
આગળ છે વિધાન ખરા છે કે ખોટા એ જણાવવાના છે. તો એથી પણ એનો પણ પ્રશ્નક્રમ છે 6, 7, 8, 9, 10, એટલે કે 5 ખરા ખોટા પૂછાશે. પછી છે ખાલી જગ્યા પૂરો. ખાલી જગ્યાની સાઈડમાં પણ તમને 3 ઓપ્શન આપેલા હશે. 3 ઓપ્શનમાંથી સાચો શબ્દ પસંદ કરી આપણે જવાબ સ્વરૂપે લખવાનો છે. એની અંદર પણ જોઈ શકો છો 5 ખાલી જગ્યા તમને પૂછાશે. આગળ છે યોગ્ય વિકલ્પ પસંદ કરી MCQ ના ઉત્તર આપણે આપવાના છે, એટલે કે સામાન્ય રીતે આપણા વિકલ્પો. તો વિકલ્પો પણ જોઈ શકો છો ટોટલ 5 પૂછાશે અને એના પણ છે 5 માર્ક્સ. આગળ જઈએ. આગળ છે સંક્ષિપ્ત એટલે કે એક બે શબ્દોની અંદર જવાબ આપો, એટલે કે એક વાક્યની અંદર અથવા એક બે શબ્દની અંદર જવાબ આપવાના છે એવા પ્રશ્નો પૂછાશે ટોટલ 4. તો એનો પણ એક માર્ક્સ થાય, એક એક માર્ક્સ ગણીએ તો આખો આપણો વિભાગ એ થાય છે 24 માર્ક્સનો. હવે જોઈએ, હવે આપણો વિભાગ નંબર બી ની આપણે ચર્ચા કરીએ. તો નીચે આપેલા 13 પ્રશ્નોમાંથી કોઈ પણ 9 પ્રશ્નોના માગ્યા મુજબ ઉત્તર લખવાના છે. એકદમ સરસ વાત છે. તમને 13 પ્રશ્નો આપેલા હશે, એમાંથી તમને આવડતા 9 પ્રશ્નના જવાબો આપણે આપવાના છે. 13 માંથી 9 પ્રશ્નના જવાબો તો આપણે આસાનીથી લખી શકીએ. તો પ્રત્યેકના છે એમાં દરેક પ્રશ્નનો ગુણભાર છે 2 માર્ક્સનો. ને વિભાગ બી આપણો કેટલા માર્ક્સનો થયો? 18 માર્ક્સનો. 9 પ્રશ્નો લખવાના છે તો 9 દુ 18. હવે આપણે ચેપ્ટર વાઇઝ IMP પ્રશ્નો જોઈએ. આ IMP પ્રશ્નોનો તમારે સ્ક્રીનશોટ લેવો હોય તો સ્ક્રીનશોટ પણ લઈ શકો છો અને વિડીયો સ્ટોપ કરીને તમારા નોટબુકની અંદર પણ પ્રશ્નો નોંધ કરી શકો છો. તો જોઈએ પાઠ 1નો પ્રથમ પ્રશ્ન છે કે ભારતની એક પ્રાચીનતમ પ્રજા તરીકે આર્યોનો પરિચય આપો. દર વખત પરીક્ષાની અંદર પૂછાતો સવાલ કે આર્યોનો પરિચય આપો. આગળ જોઈએ. આગળ છે વારસો એટલે શું? આપણે વારસો વારસો કરીએ છીએ પણ વારસો એટલે શું એ આપણે સમજાવવાનું. પછી છે આપણી સાંસ્કૃતિક વારસામાં કઈ કઈ બાબતોનો સમાવેશ થાય છે? આપણા ભારત દેશના સાંસ્કૃતિક વારસામાં કયા કયા વસ્તુઓનો સમાવેશ કરવામાં આવે છે? આગળ છે સાંસ્કૃતિક વારસો અને પ્રાકૃતિક વારસાઓનો તફાવત લખો. અહીંયા પ્રશ્નો આપેલા છે અને એના જવાબો જો તમારે જોતા હોય તો જે અમે મોડેલ પેપરો આપીશું એમાં આ પ્રશ્નોનો સમાવેશ હશે અને મોડેલ પેપર તમને A to Z સંપૂર્ણ જવાબો સહિત મળશે. પાઠ નંબર 2 જે છે એના 2 ગુણના મોસ્ટ IMP પ્રશ્નો જોઈએ. તેમાં છે કે સંગીત રત્નાકરનો પરિચય આપો. આગળ છે ભવાઈ વિશે ટૂંકી માહિતી આપો. નેક્સ્ટ, ગુજરાતમાં ગરબા અને ગરબી વિશેની ટૂંકમાં માહિતી આપો. આ પ્રશ્ન પૂછાવાની શક્યતા ખૂબ જ વધારે છે, કારણ કે જે આપણી પરીક્ષા જે છે એ 3/10ના રોજ શરૂ થવાની છે અને એ વિદ્યાર્થી મિત્રો નવરાત્રી પછી શરૂ થવાની છે, એટલે કે આ પ્રશ્ન પૂછવાની શક્યતા વધુ છે. આગળ છે બેવળ એક એટલે વળી શું, એની આપણે સમજ આપવાની છે. હવે પાઠ નંબર 3 જોઈએ તો સાંચી સ્તૂપ વિશે માહિતી આપો. અહીંયા મિત્રો આપણે ફટાફટ પ્રશ્નો લઈ લઈએ છીએ જેથી કરીને તમારો સમય ન બગડે. તો તમારે આ જે સંપૂર્ણ પ્રશ્નો જે છે એ એકવાર વિડીયો સ્ટોપ કરીને લખી લેવાના છે. પછી જે સ્થાપત્ય કલા એટલે શું? આગળ છે મોહેંજો-દડોના રસ્તાઓની માહિતી આપો. રસ્તાઓ પહોળા હતા, એકબીજાને કાટખૂણે દુભાગતા હતા, એવી બધી આપણે માહિતી લખવાની છે.
આગળ છે પાઠ નંબર 4 ના IMP. પાઠ 4માં બે જ પ્રશ્નો આપ્યા છે તમને કે મધ્યયુગના સાંસ્કૃતિક સાહિત્યનો ટૂંકમાં પરિચય આપો અને છે કે યજુર્વેદ વિશે સમજૂતી આપણે આપવાની છે. આગળ જોઈએ આપણે પાઠ નંબર 5. પાઠ નંબર 5માં છે કે જ્યોતિષશાસ્ત્રમાં ભારતનું પ્રદાન વર્ણવો. જ્યોતિષશાસ્ત્રની અંદર આપણું ભારત દેશ ખૂબ જ આગળ છે, તો એનું આપણે પ્રદાન જણાવવાનું છે. અને વિદ્યાર્થી મિત્રો, શક્ય હોય તો આ જે પ્રશ્નો છે એના ટોપિકો તમારે પાઠ્યપુસ્તકમાંથી વાંચવાનો આગ્રહ રાખવાનો છે. આગળ જોઈએ કે ભારતીય સંસ્કૃતિની વિશેષતાઓ કઈ કઈ છે, જોઈ શકો છો, એનો પણ તમને જવાબ આપેલો છે. આગળ પ્રાચીન ભારતે વિજ્ઞાનના ક્ષેત્રે આપેલો વારસો જણાવો. અને નેક્સ્ટ મિત્રો, સામાજિક વિજ્ઞાન પછી તમારે કયા વિષયના મોસ્ટ IMP પ્રશ્નો જોવે છે એ કોમેન્ટ કરજો, જેથી કરીને આપણે વહેલામાં વહેલી તકે તમારા માટે તે વિડીયો લાવી શકીએ. પાઠ નંબર 8 જે છે એના મોસ્ટ IMP પ્રશ્નો, તો પર્વતીય જમીનો કોને કહેવાય છે? કે જ્યાં પર્વત હોય ત્યાં પર્વતીય જમીન. રણ પ્રકારની જમીન વિશેની ટૂંકમાં માહિતી આપો. પછી છે કે ભારતના જમીનના પ્રકારો કેટલા અને કયા કયા છે? જોઈ શકો, ભારતમાં આપણા અલગ અલગ, આપણા દેશમાં બધે જ અલગ અલગ જમીનો જોવા મળે છે, તો કેટલા પ્રકારો છે અને કયા કયા છે એ આપણે જણાવવાના છે. આગળ જોઈએ પાઠ નંબર 9 ના IMP, તો રાષ્ટ્રીય ઉદ્યાન એટલે શું અને અભયારણ્ય એટલે શું? આ બે માંથી કોઈ પણ એક પ્રશ્ન 100% પરીક્ષાની અંદર તમારે પૂછાશે. પછી જે છે પાઠ નંબર 10 ના IMP પ્રશ્નો કે હરિયાળી ક્રાંતિ એટલે શું, આ આપણે જણાવવાનું છે. આગળ જોઈએ, આગળ છે તફાવત આપો ખરીફ પાક અને રવિ પાક. દર વખત પરીક્ષાની અંદર પૂછાણો છે આ તફાવત, ખરીફ પાક રવિ પાક, શિયાળામાં લેવાય, ચોમાસામાં લેવાય, આમાં કયા હોય, આવું આપણે સિમ્પલ ઉદાહરણ આપવાના છે. પછી છે કોફીના પાકને અનુકૂળતાઓ જણાવો. કોફીના પાક કેવા પ્રદેશની અંદર થાય છે એની અનુકૂળતાઓ આપણે વર્ણવવાની છે. પાઠ નંબર 11 જે છે એની અંદર પણ બે પ્રશ્નો છે કે ભૂમિગત જળના ઉપયોગો જણાવો અને આગળ જે છે કે દક્ષિણ ભારતમાં તળાવો દ્વારા ખેતી થાય છે શા માટે, એ પણ આપણે વર્ણવવાનું છે. આગળ જોઈએ, આગળ આવે છે આપણો પાઠ નંબર 15. પાઠ નંબર 15 ના IMP જોઈએ તો સમાજવાદી પદ્ધતિના લાભ જણાવો અને આગળ છે કે મિશ્ર અર્થતંત્ર એટલે શું, તેની ખામીઓ જણાવો, મિશ્ર અર્થતંત્રની ખામીઓ. આગળ છે પાઠ નંબર 16 કે ખાનગીકરણના માર્ગો જણાવો અને બીજો પ્રશ્ન છે કે વૈશ્વિકીકરણના લાભો જણાવો. લાભો અથવા ગેરલાભો બેમાંથી એક તમને પૂછાશે. આગળ પાઠ નંબર 17 જે છે કે બેરોજગારી એટલે શું અને બેરોજગારીના કેટલા પ્રકાર છે એ પણ આપણે જણાવવાનું છે. આગળ છે વિશ્વ શ્રમ બજાર સાથી ઉદ્ભવે છે. પછી જે સમજાવો સાપેક્ષ ગરીબી અને નિરપેક્ષ ગરીબી, આ બંને શબ્દોની આપણે સમજણ આપવાની છે ટૂંકમાં. આગળ જોઈએ, આગળ છે આપણો વિભાગ નંબર સી. તો વિભાગ નંબર સી ની અંદર તમને ટોટલ 9 પ્રશ્નો પૂછવામાં આવશે. 9 માંથી આપણને આવડતા 6 પ્રશ્નોના સારી રીતે આપણે જવાબ આપવાના છે મુદ્દા વાઇઝ. તો જોઈ શકો છો એના મિત્રો પ્રત્યેક પ્રશ્નનો ગુણભાર છે 3 ગુણનો, 3 ગુણ્યા 6 કેટલા થયા? તો આપણો વિભાગ સી થઈ ગયો ટોટલ 18 ગુણનો. તો એના આપણે પ્રકરણ વાઇઝ IMP પ્રશ્નો જોઈએ. પ્રકરણ નંબર 1 ના IMP છે કે ગુજરાતના સાંસ્કૃતિક વારસાની સમજ આપો. નેક્સ્ટ પ્રશ્ન છે કે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણી બંધારણીય ફરજો જણાવો. કે આપણે આપણા વારસાના જતન અને સંરક્ષણ માટે એના માટે કઈ કઈ આપણી પોતાની ફરજો છે એ આપણે લખવાની છે. આગળ જોઈએ. આગળ છે પાઠ નંબર 2 ના IMP કે ગુજરાતના આદિવાસી નૃત્યો વિશેની માહિતી આપો. આગળ ટૂંક નોટ લખો ચર્મ ઉદ્યોગ એટલે કે ચામડાનો ઉદ્યોગ. પછી છે કે પ્રાચીન ભારતીય સંગીત કલાનો પરિચય આપો. આગળ જોઈએ પાઠ નંબર 3 ના IMP પ્રશ્નો જોઈ લઈએ આપણે. તો એમાં છે કે મોઢેરાના સૂર્ય મંદિર વિશે નોટ લખો. આ પણ ઘણીવાર પરીક્ષાની અંદર પૂછાણો છે. આગળ છે લોથલ તે સમયનું ભારતનું અગત્યનું બંદર હતું, તે આપણે સમજાવવાનું છે. આગળ જોઈએ કે પ્રાચીન ભારતનું નગર આયોજન સમજાવો. હવે જોઈએ પાઠ નંબર 4 ના IMP. તો અમીર ખુસરોનો પરિચય આપો. આગળ છે ભારતમાં વેદો કેટલા છે? 4 વેદો છે અને કયા કયા છે તે આપણે સમજાવવાનું છે. યજુર્વેદ, સામવેદ, ઋગ્વેદ ને અથર્વવેદ. આગળ પ્રારંભિક બૌદ્ધ સાહિત્યનો પરિચય આપો. આગળ જોઈએ પાઠ નંબર 5, એમાંથી એક જ પ્રશ્ન તમને IMP આપવામાં આવે છે, ટૂંક નોંધ લખો પ્રાચીન ભારતનું ખગોળશાસ્ત્ર, કારણ કે આ ચેપ્ટરમાંથી વિભાગ ડી ની અંદર મોટા ભાગે પ્રશ્ન પૂછાતા હોય છે. પાઠ નંબર 8 જોઈએ તો જમીન ધોવાણ એટલે શું? જમીન ધોવાણ અટકાવવાના ઉપાયો જણાવો. તો આ તો આપણે છેક ધોરણ 6 થી ભણતા આવ્યા છીએ અને આ પ્રશ્નનો જવાબ તો આપણને મોઢે યાદ હોય, ના વાંચીએ તો પણ લખીએ તો પૂરેપૂરા માર્ક્સ મળવા જોઈએ. આગળ છે સંસાધન એટલે શું? સંસાધનના ઉપયોગો જણાવો. પછી છે આપણો પાઠ નંબર 9. પાઠ નંબર 9 ની અંદર છે કે નિમ્નીકરણની અસરો જણાવો અને છે વન્યજીવોના સંરક્ષણ માટેની યોજનાઓ પૈકી આ યોજના સમજાવો. એમાં છે વાઘ પરિયોજના અને ગેંડા પરિયોજના. આપ મિત્રો અતિ મોસ્ટ IMP છે. અમે જે જૂના વર્ષના પાછલા 3 વર્ષના પેપર એનાલિસિસ કરીને આ મોસ્ટ IMP પ્રશ્નો બનાવ્યા છે, એમાં દરેકે દરેક વર્ષમાં આ બે યોજનાઓ પૂછાણી જ છે. તો આ તો આપણે એકદમ ક્લિયર કટ પ્રશ્નો કરી લેવાનો છે. આગળ છે પાઠ નંબર 10 કે ભારતની કૃષિ પેદાશો જણાવો. આગળ ભારતના અર્થતંત્રમાં કૃષિનું યોગદાન વર્ણવો. આગળ હવે પાઠ નંબર 11 જે છે કે બહુહેતુક યોજનાઓનું મહત્વ જણાવો. અને નેક્સ્ટ છે કે વૃષ્ટિ જળ સંચય વિશેની માહિતી આપો. આગળ જઈએ તો વિદ્યાર્થી મિત્રો, આગળ વધતા પહેલા ધોરણ 10 ની પ્રથમ પરીક્ષા, ઇવન જે તમારી પ્રથમ પરીક્ષા પછી પણ જે બધી જ પરીક્ષાઓ છે એના મોસ્ટ IMP પ્રશ્નો, મોસ્ટ IMP model પેપરો, પરીક્ષાને લગતી માહિતીઓ તમામે તમામ સૌપ્રથમ સાચું અને સચોટ મેળવવા માટે અમારા ધોરણ 10ના સ્પેશિયલ ગ્રુપની અંદર જો તમે હજુ સુધી જોઈન ના થયા હોય તો આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા ગ્રુપની લિંક પણ આપેલી હશે અને બીજા વિષયના મોસ્ટ IMP video જેવા જેવા અપલોડ થશે એવા ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંકો આવી જશે, તો ચેક કરતા રહેજો અને વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. જોઈએ આપણે પાઠ નંબર 15ના IMP. તો વિકાસશીલ અર્થતંત્રના લક્ષણો વર્ણવવાનો, એ મિત્રો ખાલી આપણા ભારત દેશના સંદર્ભમાં આપણે વર્ણવવાના છે, વિશ્વના સંદર્ભમાં વર્ણવવાના નથી. આગળ છે આર્થિક વિકાસ ને આર્થિક વૃદ્ધિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. પછી છે પાઠ નંબર 16, એના IMP જોઈ લઈએ. તો ખાનગીકરણના લાભો જણાવો. આ પ્રશ્ન પણ જે પાછલા 3 વર્ષના પેપર છે એની અંદર મોટા ભાગે 70% પ્રશ્નપત્રની અંદર આ પ્રશ્નનો સમાવેશ છે. આગળ છે ઉદારીકરણના લાભ અને ગેરલાભ જણાવો. લાભ અને ગેરલાભ બંને આપણે જણાવવાના છે. આગળ જોઈએ. આગળ છે પાઠ નંબર 17 કે વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરવાનો છે આપણે. અને છે ગરીબી એટલે શું, ગરીબી રેખા હેઠળ જીવતા લોકોના લક્ષણો આપણે જણાવવાના છે. અને વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આગળ વાત કરી એનું જ છે, આપણે વધારે ટાઈમ વેસ્ટ નહીં કરીએ. ધોરણ 10ના અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોડાવા માટે જોઈ શકો છો ને આ આપણો ઓફિશિયલ વોટ્સઅપ નંબર છે, જેમાં તમને કોઈ પણ ક્વેરી હોય તો તમે આ વોટ્સઅપ નંબર પર મેસેજ કરી શકો છો. જોઈ શકો છો મિત્રો, સ્ક્રીનશોટ પણ તમે લઈ શકો છો, 7359432337. આગળ જઈએ, વિભાગ નંબર ડી, લાસ્ટ આપણો વિભાગ છે. એની અંદર ટોટલ 7 પ્રશ્નો આપેલા હશે, એમાંથી કોઈ પણ 4 પ્રશ્નો જવાબો આપણે આપવાના છે. અને જે મિત્રો નકશો જે છે એ નકશો આપણો ફરજિયાત છે. અને પ્રત્યેક પ્રશ્નના કેટલો ગુણભાર છે? 4 માર્ક્સનો ગુણભાર છે. અને આની અંદર મિત્રો તમારે સવિસ્તર ઉત્તર લખવાના છે, એટલે કે ઓછામાં ઓછું એક પત્તાથી વધારે જે તમારું પુરવણીનું પેજ હોય, તમારે પુરવણી નાની મોટી આવતી હશે મને ખ્યાલ નથી, પરંતુ એક પેજથી વધુ આપણે લખવાનું છે. અને વિભાગ ડીનો આપણો ટોટલ ગુણભાર થઈ જાય છે 20 માર્ક્સનો. તો ચલો વિભાગ ડીના IMP પ્રશ્નો જોઈ લઈએ. તો પાઠ નંબર 1 માંથી એક જ પ્રશ્ન તમને મોસ્ટ IMP આપવામાં આવે છે. આમ તો નથી પૂછાડો, પણ ઇન કેસ જો blueprint ની બહારથી જ જો પેપર પૂછવામાં આવે અને ચેપ્ટર 1 માંથી પૂછાઈ જાય તો છે કે ભારત પ્રાચીન સંસ્કૃતિ ધરાવતો દેશ છે, વિધાન સમજાવો. માટે આપણે બધા જ અસ્ત્રો શસ્ત્રો તૈયાર રાખવાના છે. જેવું પૂછાય એવું તરત આપણને યાદ હોય તો લખી શકીએ. પાઠ નંબર 3 જે છે કે ગુજરાતની સ્થાપત્ય કલાનો પરિચય આપો. આગળ છે ગુજરાતની ગુફાઓ વિશેની માહિતી આપો. નેક્સ્ટ, પ્રાચીન ભારતના એક નગર તરીકે ધોળાવીરાનો અને લોથલનો પરિચય આપો. બંને નગરનો તમને પરિચય પૂછી લીધો છે. આગળ જોઈએ, આગળ છે પાઠ નંબર 4 કે પ્રાચીન ભારતના સાહિત્યની માહિતી આપો. જ્યાં મિત્રો એક એક મોસ્ટ IMP છે એ તમારે એકવાર ખાલી રીડ કરી લેવાના છે. પાઠ નંબર 5 જોઈએ કે પ્રાચીન ભારતનું ગણિત શાસ્ત્રમાં યોગદાન નોંધો. એમાં જે આર્યભટ્ટ બીજા જે આવે છે એ તમારે પાઠ્યપુસ્તકની અંદર સંપૂર્ણ એક ટોપિક આપેલો છે, એ ટોપિક તમારે એકવાર વાંચી લેવાનો છે અને એકવાર ચોપડાની અંદર પણ લખીને પ્રેક્ટિસ કરશો તો સૌથી બેસ્ટ. આગળ છે એક પ્રયોગાત્મક વિજ્ઞાન તરીકે રસાયણ વિદ્યાનો પરિચય આપણે આપવાનો છે. આગળ જોઈએ, આગળ છે ટૂંક નોટ લખો વાસ્તુશાસ્ત્ર. વાસ્તુશાસ્ત્ર વિશે આપણે ટૂંક નોટ લખવાની છે. આગળ જોઈએ પાઠ નંબર 8, એમાં નકશા પૂરતી છે, કાંપની જમીન. આ મિત્રો આ જે તમને આપેલું છે એમાંથી કોઈ પણ એક પૂછાવાની શક્યતા 99.99% રહેલી છે. જોઈએ નકશા પૂર્તિની અંદર કાંપની જમીન, રાતી અથવા લાલ જમીન, લેટરાઇટ અથવા પડખાઉ જમીન અને રણ પ્રકારની જમીન. આ ચારમાંથી કોઈ પણ એક તમને પૂછાશે. તમે સ્ક્રીનશોટ લઈ શકો છો, ફટાફટ મિત્રો સ્ક્રીનશોટ લઈ લેજો. તો વિદ્યાર્થી મિત્રો આટલું તમે કમ્પ્લીટ ક્લિયર કરી લીધું. આગળ જોઈએ, આગળ છે પાઠ નંબર 9. પાઠ નંબર 9 માંથી પણ આપણને નકશા પૂરતી પૂછાય છે. અહીંયા જે 4 મોસ્ટ IMP આપેલી છે નકશા પૂરતી, એની અંદર કોઈ પણ એક તમને પૂછાવાની શક્યતા રહેલી છે, કારણ કે આ જે છે એ પાછલા 3 વર્ષના પેપરને એનાલિસિસ કરીને IMP નીકાળવામાં આવેલું છે. ખાલી બેઠા અને મન ફાવે IMP આપી દીધું એવું નથી. અહીંયા છે ગીર રાષ્ટ્રીય ઉદ્યાન, નળ સરોવર પક્ષી અભયારણ્ય, કાન્હા રાષ્ટ્રીય ઉદ્યાન અને કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન. આગળ જોઈએ આપણે, આગળ છે આપણું ચેપ્ટર નંબર 10. એમાંથી પણ આપણને નકશા પૂરતી પૂછાય છે અને નકશો જે છે આપણા મોસ્ટ IMP model paper આવશે એની અંદર પણ તમને સંપૂર્ણ સમજૂતી આપવામાં આવશે કે નકશો તમારે કઈ રીતે પૂરવાનો છે. તો ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો. આગળ છે સણ પકવતો મુખ્ય રાજ્ય, કપાસને ઉત્પન્ન કરતો પ્રદેશ. આગળ છે મગફળી પકવતો પ્રદેશ અને ચા પકવતો પ્રદેશ. આટલું તમારે 4 ટોપિક 4 મુદ્દા એકવાર જે તમારો ચેપ્ટર હોય એની અંદર જોઈ લેવાના છે. આગળ છે પાઠ નંબર 15 માંથી તફાવત સમજાવો બજાર પદ્ધતિ એટલે કે મૂડીવાળી પદ્ધતિ અથવા તો સમાજવાદી પદ્ધતિ, આનો તફાવત પણ તમને પૂછાઈ શકે છે. આગળ ચેપ્ટર નંબર 17 જે આપણું લાસ્ટ ચેપ્ટર છે કે ગરીબી નિવારણના વિવિધ ઉપાયો વર્ણવો અને વિશ્વ શ્રમ બજારનો ખ્યાલ સ્પષ્ટ કરો. જોઈ શકો છો એની અંદર મિત્રો જે આ પ્રશ્ન જે છે એ અતિ મોસ્ટ IMP પ્રશ્ન કહી શકાય. આગળ જોઈએ, આગળ છે કે ભારતમાં ગરીબીના મૂળિયા શહેરો કરતા ગ્રામ્ય વિસ્તારમાં ખૂબ જ ઊંડા છે, તે માટેના જવાબદાર કારણો તમે કયા ગણો છો? એટલે કે ગરીબીના મુખ્ય કારણો કયા છે? સિમ્પલ રીતે આ પ્રશ્ન એમ કહેવામાં માંગે છે આપણને. અને વિદ્યાર્થી મિત્રો, ખાસ તમે જોઈ શકો છો, આપણા પ્રથમ પરીક્ષા 2025ના તમામ વિષયના મોસ્ટ IMP પ્રશ્નપત્રો બધું જ જોવા માટે આપણા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવાનું ભૂલતા નહીં. અને આ વિડીયો તમને સારો લાગ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો વિડીયોને અચૂકથી લાઇક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જવાનું છે. મળીશું આવનાર આવા જ ઉપયોગી બીજા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.